જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં રામાયણની કથાનો બાલકાંડનો ભાગ ચોથો સાંભળશું જેમાં સાંભળશું સીતાનો સ્વયંવર ભગવાન શ્રીરામ અને સીતાના વિવાહની સુંદર કથાનું વર્ણન આ વિડીયોમાં સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો રામાયણ એ આપણી ભારતીય સંસ્કૃતિનો વારસો છે આપણી મહાન આર્ય સંસ્કૃતિનો અમૂલ્ય વારસો જેમાં આદર્શ માનવ જીવનનું દર્શન છે આદર્શ સમાજ જીવનનું દર્શન છે આદર્શ રાજકીય જીવનનું દર્શન છે અને માનવીની અનેક સમસ્યાનો સરળ ઉકેલ છે આમ માનવીને માનવ ધર્મ સમજાવતો ગ્રંથ એટલે રામાયણ આદર્શ પતિ પત્ની કેવા હોય આદર્શ સાસુ સસરા કેવા હોય આદર્શ ભાઈ ભાઈ કેવા હોય આદર્શ સ્વામી સેવક કેવા હોય આદર્શ પિતા પુત્ર કેવા હોય આદર્શ માં દીકરી કેવા હોય આદર્શ પડોશી કેવા હોય આદર્શ વેવાય કેવા હોય આદર્શ દિયર ભાભી કેવા હોય એવું આદર્શ સમાજજીવોનું દર્શન રામાયણ કરાવે છે તો મિત્રો આજના આ વિડિયોમાં રામાયણની કથાનો બાલ્યકાંડનો ભાગ ચોથો આપણે સાંભળશું બોલો મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની જય ગૌતમ મુનિ અને અહલ્યાએ તેઓને અપૂર્વ આતિથ્ય સત્કાર કર્યો ત્યાર પછી વિશ્વામિત્ર રામલક્ષ્મણ અને ઋષિ સમાજ આગળ વધ્યા અને મિથિલા નગરી નજીક આવી ગઈ નગર બહાર દેશ પ્રદેશના રાજાઓની છાવણી છે નગરમાં ભવ્ય ઉત્સવની તૈયારી ચાલી રહી છે ચારેય બાજુ સીતા સ્વયંવરની ચર્ચા ચાલી રહી છે વિશ્વામિત્રના આગમનની ખબર મળતા જ જનક રાજા પોતાના પુરોહિત શેતાનંદને લઈને સામે આવ્યા અને તેમનો ભવ્ય સત્કાર કર્યો વિશ્વામિત્રને પ્રણામ કરી જનક રાજાએ તેમની બાજુમાં ઊભેલા રાજકુમારોને ઉદ્દેશીને પૂછ્યો હે મુનિવર આ પરમ તેજસ્વી અને સુંદર રાજકુમારો કોણ છે વિશ્વામિત્રે કહ્યું રાજન આ અવધ નરેશ દશરથ રાજાના સુપુત્રો રામ અને લક્ષ્મણ છે અને રામે કરેલો તાટકા વધ સુબાહુ વધ વગેરેની કથા કહી આથી જનક રાજા અત્યંત પ્રભાવિત થયા પછી તેઓને ઉતારો આપ્યો અને વિશ્રામ કરવા વિનંતી કરી સ્નાન સંધ્યાદી કરી વિશ્વામિત્ર વિશ્રામ લેતા હતા ત્યારે રામ લક્ષ્મણ તેના પગ દબાવા લાગ્યા વિશ્વામિત્રે કહ્યું વત્સ એકવાર વિદેહમાં દુષ્કાળ પડ્યો આથી જનક રાજાએ યજ્ઞ કર્યો અને જાતે ભૂમિ પર હળ ચલાવ્યો ત્યારે ભૂમિમાંથી એક ઘડો મળ્યો રાજાએ ખોલીને જોયું તો અંદર એક કન્યા હતી જનક રાજા એને પોતાના મહેલે લઈ ગયા અને પોતાની પુત્રી બનાવી તેનું નામ સીતા પાડ્યું કાલે એ સીતાનો સ્વયંવર છે આપણે એમાં ભાગ લઈશું હવે તમે વિશ્રામ કરો રામે પૂછ્યું મોનિવાર આ શિવધનુષ્ય તેમને કેવી રીતે મળ્યું સતીએ દક્ષ યજ્ઞમાં વિલય કર્યો ત્યારે શિવજી કોપાયમાન થઈને ચારે બાજુ સંહાર કરવા લાગ્યા ક્રોધમાં ને ક્રોધમાં તેઓ દેવોને પણ સંહાર કરવા ધનુષ્ય લઈને તૈયાર થઈ ગયા આથી દેવો ગભરાયા અને શિવજીની સ્તુતિ કરી તેમને શાંત કર્યા શાંત થયેલા શિવજીએ એ ધનુષ્ય દેવોને જ આપી દીધું દેવોએ એ ધનુષ્ય જનક રાજાના પૂર્વજ દેવરથ રાજા પાસે થાપણ તરીકે મૂક્યું આ એ જ ધનુષ્ય છે તે એટલું વજનદાર અને મોટું છે કે તેને કોઈ પોતાની જગ્યાએથી હઠાવી શક્યું નથી સીતાએ બાળપણમાં એકવાર રમત રમતમાં એ ધનુષ્ય ઉચકી લીધું હતું ત્યારથી જનક રાજાએ પ્રતિજ્ઞા કરી છે કે જે આ ધનુષ્યની ઉપર બાળ ચઢાવશે તે સીતાને વરશે આજના ધનુષ્ય યજ્ઞમાં જે રાજવી આ ધનુષ્યની ઉપર બાળ ચઢાવશે તે સીતાને વરશે સમય ઘણો વીતી ગયો હતો રામલક્ષ્મણ એ દિવ્ય ધનુષ્યનું ચિંતન કરતાં વિશ્રામ કરવા ચાલ્યા ગયા બીજા દિવસે સવારે જનક રાજા તેમને માટે પધાર્યા તૈયાર થઈને સૌ ધનુષ્ય યજ્ઞના મંડપમાં આવ્યા જનક રાજાએ સૌને યોગ્ય આસન પર બેસાડ્યા પછી આઠ પૈડાવાળી લોખંડની પેટીમાં મૂકેલા ધનુષ્યને પાંચ હજાર યોદ્ધાઓ જેમ તેમ ખેંચતા ખેંચતા મંડપમાં લઈ આવ્યા ધનુષને જોઈને ઘણા રાજાઓ નિરાશ થઈને ઉઠ્યા જ નહીં રાવણ જેવા કેટલાક યોદ્ધાઓએ ધનુષ ઉચકવાનો પ્રયત્ન કર્યો પરંતુ તેઓ નિષ્ફળ થયા આથી સભામાં સન્નાટો છવાઈ ગયો વાતાવરણમાં જે ઉત્સાહ અને ઉલ્લાસ હતો તે ઘટી ગયો લોકોને લાગ્યું કે આ ધનુષ્ય કોઈ જ નહીં ઉચકી શકે શું સીતા કુંવારી જ રહેશે ત્યારે વિશ્વામિત્ર મુનિએ રામને સંકેત કર્યો રામચંદ્ર સંકેત પામી ઊભા થયા વિશ્વામિત્ર મુનિને પ્રણામ કરી રામ આગળ વધ્યા તેમની તેજસ સીતા જોતા બધાને લાગ્યું કે આ કુમાર જરૂર ધનુષ્યને ઉઠાવી શકશે બધાના હૃદય ધબકવા લાગ્યા અચાનક રામની દ્રષ્ટિ સીતા પર પડી બંનેની નજર એક થઈ સીતા પ્રેમથી પુલકિત થઈ ગયા લાજથી તેમણે નયનો ઢાળી દીધા રામચંદ્ર શિવ ધનુષ્ય પાસે ગયા અને વચ્ચેથી પકડીને ઉચક્યું અને બીજી જ ક્ષણે તેને પણછ ચઢાવી દીધી અને જ્યાં કાન સુધી ખેંચવા ગયા ત્યાં જ કડાકા સાથે ધનુષ્યના બે ટુકડા થઈ ગયા ધનુષ્યના એ એવો ઘોર નાદ થયો કે દસે દિશા કંપી ઉઠી વિશ્વામિત્ર રામ અને લક્ષ્મણ સિવાયના બધા જ મૂર્છિત થઈને ધરતી પર ઢળી પડ્યા થોડી વારે સ્વસ્થ થઈને જનક રાજાએ વિશ્વામિત્ર મુનિને કહ્યું હે મુનિશ્રેષ્ઠ દશરથનંદન રામચંદ્રે કરેલું પરાક્રમ અદ્ભુત છે આવા મહાપરાક્રમી પતિને મેળવીને મારી સીતા જનક કુળની કીર્તિનો વિસ્તાર કરશે આજે મારી પ્રતિજ્ઞા પૂરી થઈ હું મારી પ્રાણથીય અધિક પ્રિય પુત્રી સીતાને રામચંદ્રને સમર્પિત કરું છું આપ આજ્ઞા આપો તો હું દશરથ રાજાને વિદિત કરું તેઓ સહપરિવાર અહીં આવે અને લગ્ન વિધિ થાય વિશ્વામિત્ર મુનિએ સંમતિ દર્શાવી અને પોતાની કીર્તિ વધારનાર રામચંદ્રને ભેટી પડ્યા પછી જનક રાજાના કહેવાથી સીતા મંદ પગલે આવી અને રામના ગળામાં વરમાળા પહેરાવી સર્વત્ર રામચંદ્રનો જય જયકાર થઈ ગયો લોકો રામને જોતા ધરાતા ન હતા મિથિલામાં અનેરો ઉલ્લાસ પથરાયો નગરના નર નારીઓ હર્ષમાં ઘેલા થઈને નાચી ગાઈ રહ્યા હતા તેમની લાડકી સીતાને અતિ સુંદર અતિ પરાક્રમી પતિ સાંપડ્યો હતો જનક રાજાએ તાત્કાલિક દૂતોને અયોધ્યા રવાના કર્યા તેઓ ચોથે દિવસે અયોધ્યા પહોંચી ગયા દૂતો દરબારમાં પહોંચ્યા ત્યારે સમ્રાટ દશરથ રાજા દેવરાજ ઇન્દ્રની જેમ શોભી રહ્યા હતા પરંતુ તેમના ચહેરા પર ચિંતાની રેખાઓ હતી તેઓ રામ લક્ષ્મણની ચિંતા કરી રહ્યા હતા ત્યાં જ મિથિલા નગરીના દૂતોનું આગમન થયું એમણે તેમને આશ્ચર્ય થયું તેમણે દૂતોને સન્માનથી આસન પર બેસાડ્યા અને આગમનનો હેતુ પૂછ્યો પ્રમુખ દૂતે કહ્યું મહારાજ આપનો જય હો આપનો યશ અક્ષય રહો આપને મિથિલા નરેશ જનક મહારાજે મોકલ્યા છે આપને એક શુભ સમાચાર આપવાના છે અમારા ધનુષ્ય યજ્ઞમાં વિજય પ્રાપ્ત કરી આપના યુવરાજ રામચંદ્રએ રાજકુમારી સીતાને પ્રાપ્ત કરી છે મહર્ષિ વિશ્વામિત્રના આદેશથી જનક મહારાજે આપને વિવાહનું નિમંત્રણ મોકલ્યું છે આપ સહપરિવાર મિથિલા પધારો અને શ્રી રામચંદ્ર અને સીતાનો વિવાહ કરાવો આ સાંભળતા જ સમ્રાટ દશરથ રાજા હર્ષથી ઉછળી પડ્યા આખો દરબાર આનંદમાં ડૂબી ગયો તેમના લાડકા યુવરાજ રામનો વિવાહ થઈ રહ્યો હતો ક્ષણવારમાં તો આખા અવધમાં આ શુભ સમાચાર ફેલાઈ ગયા બધા આનંદથી નાચતા ગાતા રાજભવન પર ભેગા થવા લાગ્યા દશરથ રાજાએ જવાબ આપ્યો અમે મિથિલા જઈશું કાલે સવારે જ પ્રસ્થાનની તૈયારી કરો ત્રણેય રાણીઓની આંખમાંથી હર્ષના આંસુ સરી પડ્યા અમારો લાડકો રામ પરણી રહ્યો છે આખી અવધ આનંદના હિલોળે ચઢી રાતોરાત જાનની તૈયારી થઈ ગઈ અને સવાર પડતા જ શુભ મુહૂર્ત જોઈ જાન ગુરુ વસિષ્ઠ ઋષિની આગેવાની હેઠળ નીકળી ભરત અને શત્રુઘ્ન આગળ ઘોડા દોડાવતા જઈ રહ્યા છે સાથે ચતુરંગીણી સેના છે અવધના ધનાઢ્યો મોટા મોટા મહર્ષિઓ અને કેટલાક લોકો જાનમાં જઈ રહ્યા છે ઉતારા કરતી કરતી જાન પાંચમે દિવસે જનકપુરના પાદરે પહોંચી જનક રાજાએ તેમનું ભવ્ય સામૈયું કર્યું દશરથ રાજાએ ભાવથી ભેટ્યા અને બધાને યોગ્ય ઉતારો આપ્યો રામ લક્ષ્મણ દશરથ રાજાને મળવા ગયા બંને ભાઈઓએ પિતાને પ્રણામ કર્યા પિતાએ પુત્રોને છાતી સરસા ચાપી દીધા તેમના પરાક્રમથી રાજાના આનંદની અવધિ ન હતી હર્ષ વિશ્વમાં રાજાની આંખમાંથી આંસુ પડી રહ્યા હતા પછી રાજવી વિશ્વામિત્રને મળવા નીકળ્યા સાથે વશિષ્ઠ ગુરુજી છે દશરથજીને વિશ્વામિત્રને પ્રણામ કર્યા વશિષ્ઠ અને વિશ્વામિત્ર એકબીજાને ભેટ્યા બસ રામચંદ્રના પરાક્રમની જ વાતો થતી હતી આખી રાત કોઈ સૂતું નથી મિથિલામાં હજારો દીપક ચળહળી રહ્યા છે લોકો આનંદથી ચારે બાજુ ફરી રહ્યા છે મિથિલા નગરી એવી સજાવવામાં આવી છે કે બધા જોતા ધરાતા નથી ખુદ દેવો પણ તેની શોભા નિહાળવા આવી પહોંચ્યા છે ચારેય તરફ આનંદ મંગળવર્તી રહ્યા છે અને લગ્ન મંડપની શોભા તો અવર્ણનીય છે લગ્નમાં જનક રાજા લઘુબંધુ કુશધ્વજ પણ સપરિવાર આવ્યા છે બીજા દિવસના મંગળ પ્રભાતે જનક રાજાએ ભવ્ય સભાનું આયોજન કર્યું અને માન સહિત દશરથ રાજાને સપરિવાર તેડાવ્યા સાથે ઋષિમંડળ પણ હતું બધા ઉત્તમ આસન પર બિરાજ્યા પછી મહારાજા દશરથે પોતાના ઈશ્વાકુ કુળનો ઇતિહાસ કહ્યો તે પછી જનક રાજાએ પોતાના કુળનું વર્ણન કર્યું અને છેલ્લે ઉમેર્યું હે મહારાજ હું મારા ભાઈની સંમતિથી એક વાત કહેવા ઈચ્છું છું મારા ભાઈની પુત્રી નામે ઉર્મિલા સર્વગુણ સંપન્ન કન્યા છે આપ સંમતિ આપો તો હું તેને તમારા પુત્ર લક્ષ્મણ સાથે પરણાવવા માગું છું દશરથ રાજાએ આનંદથી સંમતિ દર્શાવી ત્યારે વસિષ્ઠ અને વિશ્વામિત્ર જનક રાજાને કહેવા લાગ્યા આજે કુળ અને વિદેહ કુળનો ધર્મ સંબંધ બંધાયો છે તે મહાકલ્યાણકારી છે અમારી પણ એક ઈચ્છા છે આપના ભાઈ કુશધ્વજની બે નાની કન્યા માંડવી અને શ્રુત કીર્તિનું માગવું દશરથ રાજાના ભરત અને શત્રુઘ્ન માટે કરીએ જો આપ માન્ય કરો તો સોનામાં સુગંધ ભળી જશે

ઘણા સમયથી મારા પિતા ભરતને જોવા ચંકી રહ્યા છે આથી હું તેને લેવા આવ્યો છું દશરથ રાજાએ અહીંનું સર્વ વૃત્તાંત જણાવ્યું અને લગ્ન પછી ભરતને લઈ જવા સંમતિ દર્શાવી બીજે દિવસે ફાલ્ગુની નક્ષત્ર બેઠું વિવાહ માટે આ નક્ષત્ર અતિ ઉત્તમ હોવાથી વિવાહ વિધિની તૈયારી થઈ ગઈ ચારેય રાજકુમારે ઉત્તમ વસ્ત્ર આભૂષણો ધારણ કર્યા અને વરઘોડો લઈ લગ્ન મંડપમાં ગયા ઋષિઓનો વિશાળ સમાજ પણ હતો જનક રાજાએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું બધાએ પોતાનું ઉચિત આસન લીધું મંડપમાં ચાર યજ્ઞવેદીઓ બનાવવામાં આવી હતી ફૂલોની સુગંધથી વાતાવરણ મહેકી રહ્યું હતું સ્ત્રીઓ મંગળ ગીતો ગાઈ રહી હતી જનક રાજાએ ચારેય કન્યાઓને તૈયાર કરવાની સૂચના આપી પુરોહિત શતાનંદે બધી સામગ્રી વેદી પાસે ગોઠવી દીધી મુનિશ્રેષ્ઠ વશિષ્ઠજીએ વેદી પર અગ્નિનું સ્થાપન કર્યું એણે ચારેય વેદી પર ચાર કુવારોને બેસાડ્યા પછી મંત્ર ઉચ્ચાર સાથે વિવાહ વિધિ શરૂ થયો વશિષ્ઠજીની સૂચનાથી પહેલાં સીતાજી મંડપમાં પ્રવેશ્યા તેમનો અદભુત રૂપને જોઈ દેવો પણ ઝાંખા પડી ગયા સીતાજી ધીમે ધીમે ચાલી રામચંદ્રજી પાસે આવીને બેઠા જનક રાજાએ કન્યાદાન કર્યું અને રામજીએ સીતાજીનું પાણી ગ્રહણ કર્યું તે સમયે દેવો ઋષિઓ અને જન સમાજે જય જયકાર કર્યો દેવો દૂંધુભી વગાડવા લાગ્યા અને અંતરિક્ષમાંથી પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા આ રીતે ઉર્મિલા અને લક્ષ્મણનો માંડવી અને ભરતજીનો તથા શ્રુતિ કીર્તિ અને શત્રુઘ્નનો વિવાહ વિધિ સંપન્ન થયો ચારેય જોડા તારા મંડળમાં ચંદ્રમાની જેમ શોભી રહ્યા હતા લગ્ન વિધિ પતિ જતા ચારેય દંપતી પોતાના ઉતારી ગયા વિવાહ કાર્યની શુભ રાત્રિ વીતી ગઈ પ્રાતકાળ વિશ્વામિત્ર મુનિ બંને રાજઓની વિદાય લઈ ઋષિ સમાજ સાથે હિમાલય તરફ ચાલી નીકળ્યા પછી દશરથ રાજાએ અયોધ્યા જવાની તૈયારી કરવા માંડી જનક રાજાએ પોતાની ચારેય કન્યાઓને પુષ્કળ દ્રવ્ય જવેરાત લાખો ગાયો હાથી ઘોડા શાલો રેશમી સૂત્રા વસ્ત્રો આભૂષણો સહિતની સો સખીઓ અને સો દાસીઓ આપી જાન જવા માટે તૈયાર થઈ એટલે આખું જનકપુર શોકાતુર બની ગયું મહારાણી સુનૈનાએ ચારેય કન્યાઓને સ્ત્રી ધર્મનો બોધ આપ્યો અને રડતા રડતા વિદાય આપી જનક રાજા સપરિવાર જાનને વળાવવા પાદરે ગયા સાથે મિથિલાના નરનારીઓ છે બધા આંસુ વહાવી રહ્યા છે ભારે હૈયે જાનને વિદાય આપી જનક રાજા પાછા વળ્યા અને મહેલે આવતા ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા શતાનંદજીએ બધાને સાંત્વન આપ્યું દશરથ રાજા જાન લઈને અયોધ્યા પાછા ફરી રહ્યા છે અહીંયા આનંદ માતો નથી ચાર ચાર રૂમઝૂમતી વહુને અવધ લઈ જઈ રહ્યા છે કૌશલ્યા સુમિત્રા અને કઈ કઈને કેવો આનંદ થતો હશે અને ત્યાં જ જોરદાર આંધી આવી પૃથ્વી કાપવા લાગી વૃક્ષ છોડો ઉખડવા લાગ્યા સૂરજ આંધીમાં ટંકાઈ ગયો મુનિવર આ શું થઈ રહ્યું છે દશરથ રાજા ચિંતાતુર થઈને વસિષ્ઠજીને પૂછવા લાગ્યા રાજન ચિંતા ન કરો અત્યાર સુધી સારા વાનાથ થતા રહ્યા છે આ તોફાન પણ નીકળી જશે અચાનક ક્રોધથી કાપતા પરશુરામ આવ્યા એક ક્ષત્રિયે એના પિતાની હત્યા કરી હતી આથી એમને એકથી સ્વાર પૃથ્વી નક્ષત્રિય કરી હતી એને જોતા જ બધા ગભરાઈ ગયા ન ગભરાયા રામ લક્ષ્મણ અને વશિષ્ઠજી દશરથ રાજાએ તેમનું યશોષિત સ્વાગત કર્યું પરશુરામ સીધારામ સામે જઈને ઉભા રહ્યા હે રામ તારા પરાક્રમની બહુ ચર્ચા થઈ રહી છે ને તે શિવ ધનુષ્ય પણ તોડી નાખ્યું ને કેમ હું તારી પરીક્ષા લેવા માંગુ છું મારી પાસે આ વિષ્ણુ ધનુષ્ય છે એની પ્રત્યંચા પણ જરા જો નહીં ચડાવશે તો મારી સાથે દ્વંદ્વ યુદ્ધ કરવા તૈયાર રહી છે દશરથ રાજા ગભરાઈ ગયા પરશુરામ ક્ષત્રિય વધનો કોઈ મોકો ચૂકતા નથી ત્યાં જ રામે સૌમ્યતાથી વિષ્ણુ ધનુષ્ય લેવા હાથ લંબાવ્યો પણ આ શું ધનુષ્ય આપોઆપ રામના હાથમાં સરકી આવ્યો અને પલક માત્રમાં રામે બાણ મૂકી પ્રત્યંચા ખેંચીને કહ્યું હે પરશુરામ કહો આ દિવ્ય બાણ ક્યાં છોડું પરંતુ પરશુરામ સ્તબ્ધ બની ગયા એમને ખ્યાલ આવી ગયો કે આ તો ભગવાન વિષ્ણુ સ્વયં છે તેમની શક્તિ રામમાં ચાલી ગઈ પરશુરામ તેજોહીન બની ગયા તેઓ રામને વંદન કરી નમ્રતાથી બોલ્યા હે રઘુનંદન મારી ઉતાવળે ગમન કરવાની શક્તિનો લોપ કરશો નહીં હું તેના પ્રતાપે મહેન્દ્ર પર્વત પર જવા ઈચ્છું છું મેં તપોમળથી જે ઉત્તમ લોક પર વિજય મેળવ્યો છે તેનો તમે આ બાણથી નાશ કરો તેથી હું પાપ મુક્ત બની જાઉં રામે બાણ છોડ્યું અને પરશુરામ રામચંદ્રની પ્રદક્ષિણા કરી મહેન્દ્ર પર્વત તરફ ચાલ્યા ગયા રામે વિષ્ણુ ધનુષ્ય દેવને સુપ્રત કર્યું અને પછી જાન આગળ વધી અવધ આવી ગયું બહાર આખું નગર સામયું કરવા આતુર છે સૌ ચાર ચાર વહુઓના મુખડા જોવા આતુર છે અદ્ભુત પરાક્રમ કરીને આવેલા રામ લક્ષ્મણને જોવા આતુર છે વાજતે ગાજતે બધા નગરમાં પ્રવેશ્યા આખું નગર અનુપમ રીતે શણગારેલું છે શરણાઈઓના મંગળ રહ્યા છે સ્ત્રીઓ મંગળ ગીતો ગાઈ રહી છે ચારેય બાજુ આનંદ મંગળ વર્તાઈ રહ્યા છે સામયુ રાજભવન પાસે આવ્યું ત્રણેય રાણીઓએ વરવધુની ચાર જોડીને પોખી વરવધુની જોડીઓ ત્રણેય માતાને પગે લાગી અને આશીર્વાદ મેળવ્યા બહાર થોડા દિવસ પછી યુદ્ધાજીત સાથે ભરત અને શત્રુઘ્ન મોસાળ ગયા રામ અને સીતા લક્ષ્મણ અને ઉર્મિલા સ્વર્ગવાસ સુખ ભોગવતા દિવસો વ્યતીત કરવા લાગ્યા મહર્ષિ વેદવ્યાસ રચિત રામાયણનું બાલકાંડ સમાપ્ત બોલો મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની જય તો મિત્રો ખૂબ જ સુંદર શબ્દોમાં રામાયણની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી મિત્રો આદર્શ કુટુંબની ભાવના રામાયણ કથામાં જોવા મળે છે સમાજ કુટુંબ પરિવારમાં કેમ જીવવું તે રામાયણમાં દર્શાવ્યું છે મહાભારતમાં કુટુંબ કલેશનો કરુણો અંજામ બતાવ્યો છે તો રામાયણમાં આદર્શ કુટુંબ જીવન બતાવ્યું છે લક્ષ્મણ ભરત અને શત્રુઘ્ન જેવા ભાઈઓ આદર્શ કુટુંબ જીવનનું ઉત્તમ દ્રષ્ટાંત છે તો મિત્રો ખૂબ જ સુંદર શબ્દોમાં રામાયણની કથા આપે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી રામ જય માતા સીતા જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ